તો નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું તમને મારી નાની એવી ચેનલ ઉપર દોસ્તો. અને દોસ્તો જણાવતા દોસ્તો આનંદ થાય છે કે આપણા Rajendra Kotwalનું સુપર હિટ અંબેમાની દોસ્તો ટીમલી આવી ગઈ છે. જો તમે અંબાજી જતા હોય તો જરૂરથી એકવાર દોસ્તો આ ટીમલીને જરૂરથી તમે રથમાં, માતાજીના રથમાં દોસ્તો તમે જરૂરથી આ સોંગને વગાડજો દોસ્તો. સુપર હિટ દોસ્તો સોંગ છે, ટીમલી સોંગ છે દોસ્તો. મને તો દોસ્તો સોંગ સાંભળીને એટલું મજા આવી તો તમે તો વાત જ જવા દો દોસ્તો. એટલે સોંગ દોસ્તો સુપર હિટ સોંગ છે દોસ્તો. અને જરૂરથી તમે અંબાજી જતા હોય તો દોસ્તો રથડામાં, અંબેમાના રથડામાં દોસ્તો જરૂરથી તમે આ સોંગને વગાડજો દોસ્તો. સાંભળવા લાયક ટીમલી સોંગ છે દોસ્તો, સુપરહિટ સોંગ છે દોસ્તો. એટલે જરૂરથી આ સોંગને એકવાર દોસ્તો સાંભળજો, મારી રિક્વેસ્ટ છે દોસ્તો. અને દોસ્તો મારો આ વિડીયો જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દોસ્તો જરૂરથી દોસ્તો કરી દેજો દોસ્તો. નાની ચેનલ છે, થોડો સપોર્ટ કરજો દોસ્તો. તમારા સપોર્ટે આટલો આગળ વધ્યો છું ને આગળ તમારા સપોર્ટ આવો નવો રહેશે તો હું આગળ જરૂર થોડો મોટો યુટ્યુબર દોસ્તો બની શકીશ તમારા સપોર્ટે દોસ્તો. એટલા માટે થોડો સપોર્ટ દોસ્તો કરી દેજો. અને દોસ્તો સોંગને સાંભળવાનો ચૂકશો નહીં દોસ્તો. સુપરહિટ સોંગ રાજેન્દ્ર Rajendra Vasuniya આવડે છે દોસ્તો, સોરી, Rajendra Kotwalની ટીમલી જોરદાર છે દોસ્તો, સાંભળજો. અને સોંગ દોસ્તો ક્યાં સાંભળવા મળશે, કઈ ચેનલ ઉપર, તો દોસ્તો ચેનલનું નામ છે દોસ્તો લક્ષ લક્ષ ડિજિટલ એવું કરીને સોંગનું આપણે ચેનલનું દોસ્તો નામ છે દોસ્તો. એટલા માટે સોંગ દોસ્તો જરૂરથી સાંભળજો લક્ષ ડિજિટલ ચેનલ પર જઈને. અને સોંગ કેવું લાગ્યું તમને દોસ્તો જરૂરથી મને જણાવજો દોસ્તો. અને દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા સોંગની માહિતી હું તમને બધાથી પહેલાં દોસ્તો આપી શકું. એટલા માટે સબસ્ક્રાઈબ દોસ્તો જરૂરથી કરી દેજો. અને વિડીયો જો પસંદ આવે તો લાઈક કરજો દોસ્તો. અને તમે પણ યુટ્યુબમાં કામ કરવા માંગતા હોય તો દોસ્તો મારી સાથે જોડાઈ જજો. અને હું જેવા વિડીયો બનાવું છું એવા તમે દોસ્તો વિડીયો બનાવી શકો છો અને એક નામ બનાવી શકો છો દોસ્તો યુટ્યુબમાં. એટલા માટે દોસ્તો હું તો હર કોઈને દોસ્તો સપોર્ટ કરું જ છું. અને જે ભાઈને વિડીયો ચેનલ મને લાઈક કરશે અને ચેનલ સબસ્ક્રાઈબ કરશે અને કોમેન્ટ કરશે એની ચેનલ પણ હું પણ સબસ્ક્રાઈબ દોસ્તો જરૂરથી કરી દઈશ. એટલા માટે સબસ્ક્રાઈબ દોસ્તો કરી દેજો. અને સોંગ દોસ્તો જરૂરથી સાંભળજો યાર, સોંગ સુપરહિટ સોંગ છે દોસ્તો. એટલા માટે ચલો મેં મળું છું બીજો વિડીયો.